કોઈ પણ ધંધાની સાચી કિંમત શું હોય? ખાલી એની મિલકતો? ના, એની પ્રતિષ્ઠાનું પણ એક મોટું મૂલ્ય હોય છે. અને આજે આપણે બસ એ જ શીખવા જઈ રહ્યા છીએ. આ પાઘડી એટલે કે ગુડવિલ, એનું મૂલ્યાંકન કેવી રીતે કરવું, ખાસ કરીને અધિક નફાની પદ્ધતિથી. તો ચલો આખી ગણતરીને એકદમ સરળ રીતે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
ઓકે, તો આખી પ્રોસેસ કેવી રીતે કામ કરશે? સૌથી પહેલાં તો આપણે સમજીશું કે આ પાઘડી છે શું. પછી ધંધામાં રોકાયેલી મૂડી શોધીશું. એના પછી આવશે સરેરાશ નફાની ગણતરી અને આ બંને પરથી આપણે શોધીશું અધિક નફો, જે આપણી મેઇન મેથડ છે. અને છેલ્લે પાઘડીનું ફાઇનલ વેલ્યુએશન કરીશું. એકદમ સિમ્પલ છે. ચલો શરૂ કરીએ.
તો ગણતરીમાં આગળ વધીએ એ પહેલાં એકદમ બેઝિક સવાલ. આ પાઘડી એટલે કે ગુડવિલ આખરે છે શું? એ કોઈ મશીન કે બિલ્ડિંગ જેવી વસ્તુ તો છે નહીં જેને આપણે અડી શકીએ. તો પછી એનું મૂલ્ય કેમ ગણાય છે અને એ કેમ આટલું ઇમ્પોર્ટન્ટ છે? ચાલો એને સમજીએ. જુઓ, એકદમ સાદી ભાષામાં કહીએ તો પાઘડી એટલે ધંધાની પ્રતિષ્ઠાનું નાણાકીય મૂલ્ય. વિચારો, કોઈ એક દુકાન છે જે એના સારા નામ અને ગ્રાહકોના ભરોસાને લીધે આજુબાજુની બીજી દુકાનો કરતાં વધારે કમાય છે. બસ, આ જે વધારાની કમાણી છે ને, એ જ પાઘડીને કારણે છે. એ એક એવી અદૃશ્ય મિલકત છે જે ધંધાને ખરેખર મૂલ્યવાન બનાવે છે.
ઓકે, ચાલો હવે સીધા ગણતરી પર આવીએ. આપણો સૌથી પહેલું અને સૌથી અગત્યનું સ્ટેપ છે રોકાયેલી મૂડી શોધવી. કેમ? કારણ કે કોઈ પણ ધંધો કેટલો નફો કરે છે એ ત્યારે જ ખબર પડે જ્યારે આપણે એને ધંધામાં લાગેલા પૈસા સાથે સરખાવીએ. એટલે સમજી લો કે આ આપણી આખી ગણતરીનો પાયો છે.
અને આને શોધવાની રીત એકદમ સિમ્પલ છે. ફોર્મ્યુલા શું છે? કુલ મિલકતો માઇનસ કુલ દેવા. એટલે કે ધંધા પાસે જે કંઈ પણ છે એ બધું ભેગું કરો અને એમાંથી એને જે ચૂકવવાનું છે એ બાદ કરી દો. જે રકમ વધે એ જ ધંધામાં ખરેખર રોકાયેલી મૂડી કહેવાય.
ચાલો આપણે આપણા ઉદાહરણમાં આ ફોર્મ્યુલા લગાવીએ. અહીં જુઓ, ધંધાની કુલ મિલકતો છે 10 લાખ રૂપિયા અને એની સામે કુલ દેવું છે 2 લાખ રૂપિયા. તો બસ 10 લાખમાંથી 2 લાખ બાદ કરી દઈએ, સિમ્પલ.
તો આપણો જવાબ શું આવ્યો? 8 લાખ રૂપિયા. બસ, આ છે આપણી રોકાયેલી મૂડી. આ આંકડો બરાબર યાદ રાખજો, કારણ કે આગળની બધી જ ગણતરી આના પર જ થવાની છે.
ઓકે, તો આપણને એ તો ખબર પડી ગઈ કે ધંધામાં 8 લાખ રૂપિયા રોકાયેલા છે. પણ હવે બીજો સવાલ, આ 8 લાખ પર ધંધો કમાય છે કેટલું? એની વાસ્તવિક કમાણી કેટલી છે? એ જાણવા માટે હવે આપણે ધંધાના સરેરાશ નફાને જોઈશું.
તો આપણા આ કેસમાં ધંધાનો સરેરાશ નફો છે 1,20,000 રૂપિયા. ઠીક છે, આપણી પાસે હવે બે આંકડા છે, 8 લાખની મૂડી અને 1,20,000નો નફો.
પણ આ નફો સારો કહેવાય કે સામાન્ય કહેવાય કે પછી ખરેખર જોરદાર કહેવાય, એ હવે આપણે આગળ જોઈશું. અને હવે આપણે આવી ગયા છે આખી ગણતરીના હાર્દ પર, અધિક નફાની પદ્ધતિ. પાઘડીનું આખું રહસ્ય છે ને, એ અહીં છુપાયેલું છે. આ પદ્ધતિથી આપણે એ શોધીશું કે આપણો ધંધો માર્કેટની જે સામાન્ય અપેક્ષા હોય એના કરતાં કેટલું વધારે કમાઈ રહ્યો છે.
પણ અધિક નફો જાણતા પહેલાં આપણે એ જાણવું પડે કે અપેક્ષિત નફો કેટલો હોવો જોઈએ. મતલબ કે જો 8 લાખ રૂપિયા બજારમાં કોઈ બીજા સામાન્ય ધંધામાં રોકવામાં આવે, તો એના પર કેટલું વળતર મળવાની અપેક્ષા રાખી શકાય? એને શોધવાનો ફોર્મ્યુલા સિમ્પલ છે. આપણી રોકાયેલી મૂડીને બજારના અપેક્ષિત વળતર